વાક્યો બનાવવા રેડી? જો, અડધા વાક્યો લખ્યા છે, તમારે ખાલી હસવાઈ અને કાનો જ કરવાનો છે અને સાચું અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે અને પછી એને વાંચવાનું છે, બરાબર છે? જેની પર ડસ્ટર પડે એણે આવવાનું. રાજકુમાર રેડી? ચલો નાખો. શિવાની, શિવાની કે લીએ તાલિયા. લો શિવાની, ચોક નાખો. જ્યાં હસવાઈ લાગે ત્યાં હસવાઈ કરો અને કાનો લાગે ત્યાં કાનો કરો. વાહ, વેરી ગુડ. અચ્છા, સહી હે, એકદમ સહી હે. હો ગયા? એકદમ સાચું કર્યું, તાળી પાડો એના માટે. ચલો, હવે વાંચતા આવડશે ને? ધીરે ધીરે ટ્રાય કરો. ચલો, આ શું લખ્યું આપણે?
હિના.
હિના, પછી
ગિરનાર.
ગિરનાર ચડ.
ચડ.
હવે એક સાથે બોલો, હિના ગિરનાર ચડ.
હિના ગિરનાર ચડ.
હિના ગિરનાર ચડ. આવડશે ને આવું? બહુ સરસ, બેસી જાઓ. अंकुश आ जाओ. अंकुश नहीं आएगा तो हम सिखाएंगे, हाँ, लेकिन ट्राई कर रहे हैं, तू कर लेगा. लो चल, વેરી ગુડ, બહુ સરસ, વેરી ગુડ. અચ્છા, બહુ સરસ. અચ્છા, વેરી ગુડ. અબ તું વાંચજો, હવે વાંચો જોઈએ. બીન, બીન, બીન આવું નામ આવે? આમાં નામ છે કોઈનું, નામમાં શું આવે? બીન આવે કે બીના? બીના. એટલે અહીંયા શું કરવું પડશે હજુ? કાનો. વેરી ગુડ, બીના. હા, આ શું છે? ઘડિયાળ. હા, લાવ. બીના ઘડિયાળ લાવ. ફરી બોલો, બીના ઘડિયાળ લાવ. બીના ઘડિયાળ લાવ. બહુ સરસ, બેસી જાઓ. બહુ સરસ. ચલો નાખો ફરી. આવડી ગયું? હા, બહુ સરસ. ચાલો ધ્રુવ આઈ જાઓ. ધ્રુવ કે લીએ તાલિયા. ચાલો, બહુ સરસ, વેરી ગુડ, વેરી ગુડ. હા, હવે વાંચો છે, ધીરે ધીરે વાંચો છો.
દી.
દી, પછી આ શું છે?
સા.
શા, દિશા. હમ
વમાન.
વમાન. હવે આવો કોઈ શબ્દ હોય વમાન? વમાન હોય? શું હોય વમાનની જગ્યાએ? શું હોય? વિમાન. તો આને વી કરો. ચલો વી કરો. વને હસવાઈ વી. આપણે હમણાં હસવાઈ શીખ્યા ને, એવી હસવાઈ કરો. ના રે, આને હસવાઈ ના કહેવાય.
अभी आपने नहीं सीखा।
હા, એને તો દીર્ઘઈ કહેવાય. હા, વિમાન. પછી આગળ વાંચો. આ શું છે?
બ ત
બ ત નથી. હવે કાનો કર્યો એટલે શું થઈ ગયું? તા. શું કહેવાય? તા.
વ બતાવો.
વ, બતાવો. હવે ફરી આખું વાંચો. દિશા
દિશા વિમાન
વિમાન
બતાવો.
બતાવો. હવે ફરી વાંચો.
મીના
ફરી બોલો, ફરી ફરી. આ શું છે?
દુ
ફરી વાંચો.
દિશા વિમાન બતાવો.
દિશા વિમાન, દિશા વિમાન બતાવો.
દિશા વિમાન બતાવો.
દિશા વિમાન બતાવો. બેસી જાઓ. કુમાર નાખો. કોની પર પડ્યું? રોહન પર. આવી જાઓ. રોહન કે લીએ તાલિયા. રોહન કરશે સાચું? આવડશે, આવડશે, કરો. હસવાઈ કરવાની છે અને કાનો કરવાનો છે અને સરસ એક વાક્ય બનાવવાનું. બહુ સરસ. જો ભાઈ, ભાઈ શબ્દ આવે. Very good. હમ, બહુ સરસ. વી થયું, વી. થોડું વિચારો એટલે આવડશે. હમ, હવે વાંચો. ચલો, તમે જે લખ્યું ને એને વાંચો.
ભાઈ ભાઈ વિજ્ઞાન
ભાઈ વિજ્ઞાન નથી, વિઘ્ન. વિઘ્નના, વિઘ્નના. વિઘ્નના એટલે શું? વિઘ્નના એટલે શું? આવો કોઈ શબ્દ આવે વિઘ્નના?
ના.
મતલબ આમાં ભૂલ છે ને? કોણ બતાવશે એને ભૂલ?
ટીચર.
રાહુલ બતાવો જે. એણે ક્યાં ભૂલ કરી?
હા, રાહુલ કે લીએ તાલિયા. રોહન, કાનો અહીંયા આવે. વિજ્ઞાન કયો શબ્દ હોય? વિજ્ઞાન, હે ને? તમે મોટા થશો ને એટલે છઠ્ઠા ધોરણમાં વિજ્ઞાન ભણવાનું આવશે. વિજ્ઞાન એક વિષય છે. પછી આ શું લખ્યું? ભાણવ. ભાણવ એવું આવે? ભાણવ આવે કે પછી શું આવે? ભણાવ આવે ને? ભણાવ. ભાઈ વિજ્ઞાન ભણાવ, એટલે અણાને કાનો કરવાનો હતો. અણાને કાનો, અણા. હા, હવે સાચું થઈ ગયું. ચલો બોલો, ભાઈ વિજ્ઞાન ભણાવ. ભાઈ વિજ્ઞાન ભણાવ. વેરી ગુડ, બહુ સરસ. બેસી જાઓ. ચલો નાખો, જોઈએ જોઈએ છેલ્લું કોને આવડે છે. સાક્ષી આવી જશે. ચલો સાક્ષી આગળ પડી હો. સાક્ષી કે લીએ તાલિયા. સાક્ષી તું કર લેગી. હા, તું હોશિયાર હે. ચાલો જો અહીંયા અ ન ને લ લખ્યું છે, કયો શબ્દ બનશે અનલ પરથી? ચલો એની મદદ કરો જોઈએ. અનલ પરથી શું બને? અનિલ. વાહ, રિઝવાન કે લીએ તાલી પાડો. અનિલ, ની ની ન ને હસવાઈ ની. હા, વેરી ગુડ, અનિલ. પછી છે ઘ ડ ને ય, તો એના પરથી કયો શબ્દ બનશે?
ઘડિયાળ.
ઘડિયા. એકદમ સાચું, ઘડિયા. ડી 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 બનાવો. ડ ને હસવાઈ ડી. ડ ક્યાં છે? ડ હસવાઈ, દીર્ઘઈ નહીં, હસવાઈ. હા, હવે યા, યા બનાવો, યા. હા, વેરી ગુડ. બસ હવે લખ, એ તો સહી હે લખ. હવે વાંચો ચલો. નહીં, પહેલા કયો શબ્દ છે? આખો વાંચો. અ ની લ, એટલે શું બોલવાનું? અનિલ. અનિલ ઘડિયા લ ખ, લખ. અનિલ ઘડિયા લખ. તમારું નામ શું છે? સાક્ષી છે ને? સાક્ષી ઘડિયા લખ. <laughs> ચલો સાક્ષી માટે ક્લેપ કર્યો ભાઈ, બહુ સરસ, બહુ સરસ. ચાલો હવે આ બધા વાક્યો આપણે વાંચ્યા ને, હવે આમાંથી હું જે વાક્ય કહું ને એ વાક્ય તમારે બતાવવાનું, બરાબર છે ને? તમને લાગે કે હા એ વાક્ય છે, તો એ વાક્ય અહીંયા સામે તમારે રાઈટ નિશાની કરવાની. આવડશે ને વાંચતા? ચલો હવે પહેલા જાગુ આવશે, હવે હું સિલેક્ટ કરીશ. જાગુ, તમે વાક્ય શોધી કાઢો. દિશા વિમાન બતાવો. ક્યાં લખ્યું છે દિશા વિમાન બતાવો? એકદમ સાચું, વેરી ગુડ, વેરી ગુડ. ચલો આશુતોષ આવે. આશુતોષ, હિના ગિરનાર ચડ. ક્યાં લખ્યું છે? હિના ગિરનાર ચડ. બહુ સરસ, વેરી ગુડ. આરઝુ આવે. આરઝુ, બહુ. ચલો, ભાઈ વિજ્ઞાન ભણાવ. ભાઈ વિજ્ઞાન ભણાવ. એકદમ સરસ, વેરી ગુડ. સત્યમ. બીના ઘડિયાળ લાવ. ક્યાં લખ્યું છે? બીના ઘડિયાળ લાવ. બીના ઘડિયાળ લાવ. ના ના, એને થોડું આખું વાક્ય અહીંયા બીના લખ્યું છે કે બી, આ બ છે, આ તો ભ છે. બી વાક્ય એ પણ ખોટું છે. હોદો હોદો, બીના ઘડિયાળ લાવ. હા, વાંચો હવે. આને કહેવાય બીના ઘડિયાળ લાવ. હા, ચલો હવે આવશે આર્યન. હિના ગિરનાર ચડ. હિના ગિરનાર ચડ. ક્યાં લખ્યું છે? ખોટું છે. એને હિના ના કહેવાય, અને હ કહેવાય. આ હ છે, હોદો બરાબર. લો, હિના ગિરનાર ચડ. હિના, હને હસવાઈ હી, નને કાનો ના, એવું ક્યાં લખ્યું છે? હિના ગિરનાર ચઢ. એને શોધવા દો ને, એને શોધવા દો. ના રે, એને તો દિશા કહેવાય. આ તો દિશા છે, આ તો દસ છે. આર્યન, ધ્યાન રાખવું અહીં શીખવાડે ત્યારે. હા, ચાલો જાગુ બતાવો, હિના ગિરનાર ચડ ક્યાં લખ્યું છે? હા, એ લખ્યું છે, એકદમ સાચું. તાળી પાડો એના માટે. Very good.